તો સવારમાં જો આપણે ભેહું ચેક કરાવવાની, આપણે સેજલને મસ્તી કરવાની ગાયો હારે, બધા માલમાં દોડી આવે. તો આપણો પાડો જો સવારમાં પોરમાં ને મેકઅપ કરી લે, કેમ કે માખું ઓછું કરડે ને એટલે. બાકી ભેહું બધી આગળ ભાગી ગઈ, હવે રખડે છે. અને ગાયો આપણે પાણી પીવા નદીમાં જો કે ભરાઈ ગઈ ઘણી બધી. હવે ધીરે ધીરે આગળ આવશે પછી ચરવા. ભેહું બધી આ બાજુ ચરે, અડધી પાણી બેસી જાય. પાવરા ખાઈને આવી બધી લગભગ પાણીમાં જ બેસે. તો અત્યારે આપણી જો બધી ભેહું આવી ગઈ છે અહીંયા નિશાળ પાસે, આ બાજુ નિશાળ. આપણે રાધા છે ને ફેન્સિંગ ટપી ગઈ છે, હવે આમ પાછી વરવાનું નામ ના લે. હટ હટ, ઠેકડો મારે. આમાં શું છે કે વાયર ઓલા છે તાર, એટલે એને આચર બાચર ચીરી નાખે, ના પાડી ધરાથી ઠેકડા મારે છે. તો ટપાડી લીધી હવે આ બાજુ. ને હવે આપણે જઈને ન્યારા બાજુ લઈ જવી છે. વિચાર છે કે આ બાજુ ગેટે જવા દઈ આગળ, તો ચક્કર મારાવી. આપણી માતાજી બધું આવી ગઈ. બસ જમના જો હવે મા દીકરી જો લેવલમાં નથી આવી હજી, છે જ જમના નીચે પડે આપણી. થોડીક એવું લાગે, આમાં જો થોડોક અંતર પડે છે કે પાછળથી જઈને ઢાંઢું ગાયનું ઊંચું દેખાય છે આપણી જમનાનું, મંગુનું છે નીચે. બાકી આ બે ઓલી બાજુ બે જો રખડે આરામથી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. હું ચાલીએ છીએ અત્યારે. તો આપણે જમના ગયા ને ગાયું બધી ખાણ આટું થઈને આપણી પાછળ પાછળ ફરે છે અત્યારે, કેમ કે ખાણ બધાને જોઈએ જ છે. આપણે બધા આટલું ખાણ લઈ જ આવીએ છીએ, પાડેડા ભેહું ગાયું બધી બધા ચોકલેટ ખાવા આવે જ ધરારથી. આ બાજુ જો અહીંયા રખડે બધી. આ બીજો ખડ થઈ પડ્યો વધારે, બાકી ઓલું જેવું ભેહું ખાય ને એ ખડ ઓછું છે. કે આ મોટું મોટું ખડ ખાય છે, અત્યારે નહીં ખાય, કેમ કે આ ઝપટું કહેવાય અને હાવેણા બનાવવામાં આવે ને એ છે ઝપટી, એટલે એ ખાતી નથી બહુ અત્યારે.
બધી ભેગી કરીને પછી આગળ હાકી છે. તો આપણે જમના જો હવે ધીરે ધીરે આગળ આવ્યા કરે. આ બધી જે રોડમાં ચડી આવી ને, હજી અડધી છે ને પાછળ છે, બાકી અંદર ચરે છે. એ બધાને હાંકવા જ આવવી પડશે. ને આને આપણે ખાણ જ ખાવું હોય જમનાને જઈ જોઈતી. તો અત્યારે આપણે આવ્યા છે ભાઈ બની ભેહુંમાં. એ ભાઈ પાસે બનીનો વેલો છે. તો બધી બની ભેહું છે અને પાડો આપણા પાડાનો છે, એક તૈયાર કરેલો છે મોટો પાડો. જો કે તમને દેખાડું હમણાં. તો આ પાડો છે જે આપણી પાસે હતો. હે આપણા જ પાડાનો છે, જુડવા પાડા હતા. તો કે મરી ગયો છે એક. એક આ આપણે જ્યાં જાફરી ખડેલી છે ને એ પાડાનું બેન થાય હગિયાની. પાડો કેમ છે કોમેન્ટ કરજો બધાય. જાફરો અને બાપ પણ આજ કોપીટમાં હતો. આ છે બની નસલ, ભૂરીમાં છે અને પાછળ છે એ બ્લેક અને આ ભૂરી. કેમ છે પાડી? હલા છે ને પ્યોર બની. શિંગડા જો ક્વોલિટી અહીંયાથી જ વરી જાય પાછા. અને જે હમણાં પાડો તમને આગળ દેખાડ્યો ને, તો એ પાડાનું રિઝલ્ટ આ રહ્યું છે ને. આપણી પાડી જેવી થોડીક ઓલી પાડી આપણે એ જ પાડાની છે, કેમ કે આપણા આગળ પાડો હતો એ એ પાડાનો રિઝલ્ટ છે એમાં. ને આપણે કે જાફરી ખડેલી છે ને એ પાડાની બેન થાય હગી. એટલે બધી જો આ બની નસલમાં છે પાડો. કે પહેલાં હતો ભાઈ પાસે, વેચી નાખ્યો છે હવે. કારણ કે આપણે આવી પાડી ગમે બહુ, કેમ કે રૂપ કાયદેસર દેખાઈ જાય એનો બનીમાં. તો આપણે જો બે હું ચક્કર મારીને પાછી આવતી રહી આ બાજુ. ને આપણે આ જાફરી ખડેલી છે ને એ પાડા એનો બાપ જે હતો ને એ પાડાના જ છે. જે તમને આગળ પાડો દેખાડ્યો હતો ને એ પાડો. આ બે ભાઈ બેન થાય એ જે બધી આવવા માંડી ધીરે ધીરે, અડધી નીકળી ગઈ આગળ. આપણી ભેહું છે ને આ બાજુ ભાગી એવી છે. અને અત્યારે હું તમને દેખાડું ઝેરીલો સાપ છે, એ બહુ મોટો છે. બે સાપ પાછા ફસાઈ ગયા છે. એક જો અહીંયા છે અને કાંડું મારું એ નબળું પડે એવો જોરવાળો છે.
કેમ કે ફસાઈ ગયો હરખેથી ભાઈ. હવે નીકળે એમ છે ને, લાંબો બહુ છે ને કોશિશ કરાય નહીં કાઢવાની, કેમ કે ઝેરી છે. નબળા હબળા હોય તો હજી કાઢી નાખી દે ગમે. આ આપણે ટ્રાય કરતા જ નથી. તો વિચાર, જનાવર કેવડો મોટો છે જો. મને ખબર નથી, મેં કીધું મરી ગયો હશે, જારમાં ફસાઈ ગયો ને એટલે. કેમ કે માછી ખાવા તો અંદર પડ્યો હતો, આ ભાઈની ભૂલ થઈ ગઈ, બીજો વાલી બાજુ ફસાઈ પડ્યો છે. એટલે હવે હવે નીકળી શકે એમ છે નહીં, કાંડું પણ ટૂંકું પડે હો. જોઈ લ્યો છે ને બાકી ખૂબ ફાડા મારે જો. મોટો પણ હજી એવડો છે, જોઈ લ્યો. આના છેટું ભગાય, પડખે ન રહેવાય. છે ને મોટો, ખાલી વિચાર કરો તમે કેવડો મોટો છે. ને આ હે ઝેરી સાપ છે, આનો કોઈ રેસ્ક્યુ ન કરી શકે. અને અહીંયા કાઢવો એ અઘરો પડે. જો જોઈ તાકાત છતાં ભાગવું પડે, આનાથી જેટલું રહેવું વધારે સારું. જોઈ લો પીળો થાય એટલી કોશિશ કરે છે કાઢવાની. હું આવ્યો ને એટલે ખાલી મેં કીધું આ જાર પડી છે ને એને આ બાજુ ઘા કરી દઉં, કેમ કે જાર મેં કીધું છે ને અંદર પડી રહે ને તો કોઈ વળી બીજું જનાવર મરી જાય. એમાં બે ફસાઈ ગયા છે, બે જીવતા છે, એક ઝેરી છે અને એક ઝેરી વગરનો છે, એ જળસપ છે. હવે આને કોશિશ ન કરાય કાઢવાની. હવે આપણે ભાગવું અઘરું થાય અહીંયાથી, કેમ કે હું અહીંયા પડખેથી જઈએ હાઈલો આવું છું. બે હું બધી આ બાજુ ભાગી એવી. અત્યારે પાણીમાં બેઠી પણ છાયામાં બેસી ગઈ. બે હું પાછી બધી અહીંયાથી આમ નીકળી, ગાયું બધી ભાગી ગઈ આપણી ઉમાં બીડમાં. આપણે કે બે હું ક્યાં ગઈ દેખાણી નહીં, પાછી આવ્યા જોવા. હવે આપણે હવે નીકળવાની તકલીફ પડે છે. હવે આપણી થેલી છે ને સામે મૂકીએ એવા, ભેહું કાઢી લઈને પછી જાય. હવે આને જોઈને એવી સારા સારા માણસને ફાટવા માંડે, કેમ કે છે ઝેરી.
ભેહું બધી નીકળી ગઈ, જવું પડશે ને કાં ફરી પાછું અહીંયા માથે અહીંયા પાછું સામું આવવું પડે. આ બાજુ પાણી ઊંડું છે જો કે જી કરે ઠાકર. ને આ બાજુ કોકનો રોંગ નંબર આવી ગયો લાગે, ભેં ચડી આવી છે કોકની. તો હવે ફરજિયાત ભાગવું જ પડશે આપણે, આપણી તો નથી. કેમ કે કોઈ ભેહું વાળાને આવી ગઈ છે, નીકળી ગઈ, ખબર નથી રહી. તો જો ભેં કોકની ભાઈ આવી ગઈ, દૂધની ભેં છે ને છે હીટમાં આવે, કેમ કે આપણે મારીને એટલે ભાગી ગઈ. અડો અડો, કોઈ આવતું હશે જો વાહેથી. હવે આપણે આગળ આડું ફરીને વારવી પડશે. એ આ બાજુથી ચડી આવી છે. આપણે ભેહું ચારવા ગયા હતા ને એ બાજુ જે બની ભેહું વાળો ભાઈ એ ખાડું નહીં હશે કાં બીજા ગમે કોકની હશે, આવી ગઈ છે. એટલે હવે ફોન કરશો કે તમારી ભેં નીકળી ગઈ છે, આવી ગઈ આ બાજુ. આપણી ભેહું કયું નહીં આવી ગઈ હતી અહીંયા, એટલે હમણાં જ આવી છે. એટલે ભેહુંની ગંધ લેતી આવી હશે, કેમ કે હેઠમાં આવે ને તો અહીંયા અમુક ભેહું ભાગીને આવતી રહે છે. કે એ ગામની ઘણી ભેહું આપણા ઘરે જ પહોંચે, એક ફેર આવી ગઈ હોય એટલે આવી જ જાય. ગરમી પડે છે બીજી રીતની. પાડા જો અમે ગોતી લીધી ભેં, એટલે હવે ભેહું ચરશે આપણી ભેગી. આપણે હક નથી થતું આને હો. થેલી પડી છે નીચે અહીંયા આ બાજુ, તો પણ ખાવા જવું છે અહીંયા. કાં કૃષ્ણ ઊભો થવા દે. બીજી આવી ગઈ વાહ પાછળ, બે આ બાજુ ચરે છે. આ આવી ગઈ, માથું ચાટને હેરાન કરી રાખે. એટલે આપણે ગાયું રાખી છે, કેમ કે આપણે શોખ આનો છે નશો. જો ઘડીક વાર બેહવા ન દઈએ છીએ, કેમ કે બેહું અડધી બેસી ગઈ પાણીમાં ને અડધી ચરે છે. ગરમી ફૂલ છે અત્યારે, આપણે બેહવા નથી દઈએ. આ આપણે બેઠા હોય એટલે આવી જાય અમારી બાજુમાં.
માથે જ ઊભી રહ્યા છે. મંગુ અત્યારે જો કે ચરે છે ને, મંગુ એને હેરાન કરે એટલે બીજી રીતની હેરાન કરે. જે આપણી મંગુ અડધા ચરે બેહું, બાકી બીજું આ ખાડામાં બેસી ગઈ. અને આ આપણી કૃષ્ણ આપણે ક્યાં હક ન થાય, આમ ખાંજવા કરવા એટલે મોઢું ઊંચું કરી લઈએ. રાજ્ય હાલે રાજ્ય રાજ્ય. હા, ત્યાં જો આપણે બધી ભેહું આવી ગઈ ફૂલઝર કાંઠે. આ બાજુ રખડશે હવે ઘડીક વાર, આમાં પટ્ટામાં ચક્કર મારશે ને પછી ધીરે ધીરે આગળ. હા, વેલા બહુ ખાય ભેહું, ગાયોને ભાવે એટલે અતિ ભાવે. આ ટો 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 હવે ઘડીક અહીંયા ચક્કર મારશે ને વહેલા મંડાઈ જાય એટલે પૂરું, પછી નીકળે નહીં ઘડીકમાં. ના, આપણા ભાઈબંધની પાડીયું છે ત્રણ, એક આ ભૂરી ને આ પાડી તો બે હગી બેનું છે, અને ઓલી પાડી બીજા ભાઈ બહારથી લઈ આવ્યો હતો. આ ત્રણ એ રખડે છે ને બાકી આપણી આ બાજુ રખડે, આરામથી જરે બધી છૂટ્યું. તો આપણી ભેહું જો બધે ચક્કર મારી લીધી ને એટલે પાછી નીકળી. અને ઓલી પાડી તો ઓલી બાઈ ભાગી ગઈ, એ ભેહું આવે નહીં કેમ કે પાડીઓ આપણે મારે. મેં એક તો પાવર કરતી આવી પણ પાછી માર ખાઈને ભાગી ગઈ. અત્યારે હવે રખડ રખડતી હવે જાય આ બાજુ, આ ટાંકા પડે ને એની ઓલી બાજુ ભાગમાં એમાં રખડશે. તો સામેની બાજુ આપણે જો ભેહું ચરે છે ને ફૂલઝરનું પાણી પણ ચાલુ છે ને આપણે જરા હાઈવા રોડ ઉપર, એટલે ભેહું આરામથી ચરે બધું. કેમ છે બાકી નજારો એનો? તો કે હજી પાણી ઘણું ઓછું પડી ગયું છે, હમણાં મોટર બધા ચાલુ કરી દીધી ને એટલે.